સર ટી હોસ્પિટલના આઉટસોર્સિંગના સ્ટાફની હડતાલના પગલે કેસબારી બંધ રહેતા દર્દીઓ પરેશાન. સર ટી હોસ્પિટલના સ્ટાફની હડતાલના પગલે કેસબારી બંધ રહી હતી, જેના કારણે દર્દીઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડી હતી. કલાકો સુધી કેસબારી બંધ રહેતા દર્દીઓના રાફડો ફાટ્યો હતો, જેના કારણે દર્દીઓએ રોષ વ્યક્ત કર્યો હતો.
હેરાનગતિ બંધ કરો, બંધ કરો. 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 ગતિ બંધ કરો, બંધ કરો. તાનાશાહી બંધ કરો.
હા, હલો, હા, બોલ. હા, કેસ કાઢે તો હું બતાવું ને.
મારું નામ સમીર ખાન પઠાણ છે. હું ગારિયાધારથી આવું છું. ગારિયાધાર અહીંથી 75 કિલોમીટર છે. 2.5 કલાકનો રસ્તો કાપીને આવ્યો છું. છેલ્લા દોઢ કલાકથી લાઈનમાં ઊભો છું. મારે અંગૂઠામાં મૂળ ઘા વાગેલો છે. ડૉક્ટરનું કેવું છે, ફ્રેક્ચર છે. છેલ્લા દોઢ કલાકથી લાઈનમાં ઊભો છું. અત્યારે કેસ બારીવાળાને કીધું, ભાઈ, અમારો પગાર અટવાનો છે. જે કંઈ લોકોની મેટર છે તો આ કેસના વડાખોરા કરીને 1 વાગ્યા પછી એ લોકો હડતાલ ઉપર ઉતરી કે છે ને. અત્યારે છેલ્લા બબે કલાકથી, ત્રણ ત્રણ કલાકથી લાઈનમાં ઊભા છે. એને શું સમજવું? કોક રાજુલાથી આવ્યા છે, મારે 75 કિલોમીટર, કોક તો 150 કિલોમીટર, 100 કિલોમીટરથી દૂર આવ્યા છે. એને શું સમજવું? સિનિયર સિટીઝન એ લાઈનમાં ઊભા છે, સિનિયરોને હું સમજવું? બુઝુર્ગ છો, મહિલાઓ છે, બિચારા નાના નાના છોકરાઓ ઘરે મૂકીને બહેનો આવી છે. અમે સિનિયર સિટીઝન મોટી ઉંમરના માડી છે, અહીંયા કાકાઓ મોટી ઉંમરના છે, એ લોકોને શું સમજવું? આ લોકોનો પ્રશ્ન છે તો પછી 1 વાગ્યા પછી એ પ્રશ્નનો હલ થઈ શકે છે. 1 વાગ્યા પછી હડતાલ ઉપર ઉતરી શકે છે. આ નિર્દોષ લોકોને શું સમજવું? એટલે વિનંતી છે, જે કાંઈ હોય જલ્દી તાત્કાલિક ધોરણે થાય. જે કાંઈ નકર પછી જે કાંઈ તોડફોડ થાય, જે કાંઈ નુકસાન થાય, ખુદ સરકાર અને આરોગ્ય અધિકારી એના જવાબદારી હશે.